અમદાવાદમાં એકતરફી પ્રેમમાં પાગલ થવામાં આખર એક વ્યક્તિનો જીવ ગયો છે.
અમદાવાદ શહેરના નિકોલમાં રહેતા અને ખાનગી ફાઇનાન્સ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરતા ભાવેશ શ્રીમાળી નામના યુવકની તેની જ સોસાયટી બહાર છાતીમાં બાઇકની ચાવી મારી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. નિકોલમાં રહેતો યુવક પડોશમાં રહેતી અને સગાઈ થયેલી યુવતી સાથે એક તરફી પ્રેમમાં પાગલ હતો. રવિવારે યુવતી સોસાયટીના યુવકના બાઇક ઉપર બેસી અને ગામડે જતી હતી તો યુવક બાઇક લઈને પાછળ ગયો હતો અને રસ્તામાં યુવતીને રોકી હતી, જેથી યુવતીને લઈ જતા યુવક અને આરોપી વચ્ચે તકરાર થઈ હતી, જેથી ઉશ્કેરાઈને સોસાયટીમાં રહેતા શખ્સે પીછો કરતા યુવકને છાતીની નીચેના ભાગે બાઇકની ચાવી મારી દેતા યુવકનું લોહી લુહાણ હાલતમાં મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે નિકોલ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.